રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કોરોનાની લહેરને લઈને ધોરાજી સિવિલ હોસ્પિટલ તંત્ર સજ્જ. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં આવેલી સરકારી હોસ્પિટલની અંદર કોરોના વાયરસની લહેરને લઈને તૈયારીઓ ચાલુ કરી દીધી છે. ધોરાજીની સરકારી હોસ્પિટલમાં આવતા દર્દીઓને તમામ સુવિધાઓ મળી રહે તે માટે અત્યારથી તૈયારી ચાલુ કરી દીધી છે. હાલ પણ હોસ્પિટલમાં આવતા દર્દીઓને સારવાર આપવા માટેની સેવાઓ અને સુવિધાઓ ઉપલબ્ધ હોવાનું સજ્જ પણ જણાઈ રહ્યું છે. ધોરાજીની આ સિવિલ હોસ્પિટલમાં રેગ્યુલર દિવસોમાં ધોરાજી તેમજ આસપાસના તાલુકા પંથકના દર્દીઓ અહીં સારવાર લેવા આવતા હોય છે. જ્યારે આ હોસ્પિટલની અંદર અગાઉ આવી ચૂકેલી કોરોનાની લહેર પણ અહીં આવતા દર્દીઓને સ્થાનિક લેવલે જ સારવાર મળી રહેતી હતી, જેથી આવનારી સંભવિત લહેરને લઈને હોસ્પિટલ તંત્ર દ્વારા દર્દીઓને સ્થાનિક લેવલે જ તમામ પ્રકારની ફરીવાર સેવાઓ અને સારવાર મળી શકે અને વધુને વધુ સુવિધાઓ હોસ્પિટલ તરફથી મળી શકે તે માટેની પણ તૈયારીઓ જોવા મળી રહી છે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં સુવિધાઓની જો વાત કરવામાં આવે તો ધોરાજી સરકારી હોસ્પિટલમાં કોવિડ વિભાગ તૈયાર જોવા મળ્યો છે, જેમાં દસ જેટલા બેડ પણ હાલ તૈયાર હોવાથી વિગતો સામે આવી છે. અહીં કોરોનાના દર્દીઓ માટે પણ મેડિકલની સુવિધાઓ તેમજ સંશોધન હાલ ઉપલબ્ધ રાખવામાં આવ્યું હોવાનું પણ સામે આવ્યું છે. આ સાથે ધોરાજી સિવિલ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર જયેશ વસેટિયને જણાવ્યું હતું કે જ્યારે અગાઉથી લહેરોમાં પણ હોસ્પિટલ તંત્ર તેમજ સ્ટાફ તરફથી દર્દીઓને નજીકના તમામ પ્રકારની સેવાઓ અને સારવાર મળી રહે છે તે પ્રકારની તૈયારીઓ કરવામાં આવી હતી. ત્યારે ફરી એક વખત જ્યારે કોરોનાની સંભવિત લહેર આવશે ત્યારે પણ હોસ્પિટલ સ્ટાફ સ્ટાફ તેમજ તંત્ર દર્દીઓને સારવાર આપવા માટે સજ્જ છે. રાજ્યભરમાં કોરોનાને પગે બેસાડો વધી રહ્યો છે, તે વચ્ચે ડબલ ઋતુઓને લઈને દર્દીઓમાં વાયરલ ઇન્ફેક્શન પણ જોવા મળી રહે છે. હાલ હોસ્પિટલમાં પાંચસોથી વધુ ઓપીડી જોવા મળી રહી છે, જેમાં વહેલી સવારથી દર્દીઓનો લાઈનો લાગી જાય છે. સિવિલ હોસ્પિટલ દ્વારા કોરોનાની સંભવિત લહેર વચ્ચે ઓક્સિજન, મેડિસિન સહિતની દવાઓ પણ ઉપસ્થિત કરવામાં આવી છે. તે સાથે ડોક્ટરોની ટીમ પણ એક્ટિવ જોવા મળી રહી છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં શરદી, ઉધરસ, તાવ જેવા વાયરલ ઇન્ફેક્શનના કેસો પણ મોટી માત્રામાં જોવા મળી રહે છે. ડોક્ટરો દ્વારા સાવચેતીના પગલે અપીલ કરવામાં આવી છે, જેમાં બહારની વસ્તુ ખાવાનો આગ્રહ ટાળવો જોઈએ તેમજ દર્દીઓને ગરમ પાણી અને જરૂરી જણાય તો ડોક્ટર પાસે નિદાન કરાવવાની અપીલ કરેલી છે. જેમાં ડોક્ટરના જણાવ્યા અનુસાર પ્રથમ લક્ષણો કે શરદી થવી, નાકમાંથી પાણી વહેવું, ઉધરસ જેવું લાગે તો ડોક્ટર પાસેથી દવા લેવી અને ખાસ ચેપ ના લાગે તે માટે માસ્ક પહેરવું. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં એમડી ડોક્ટર, કાર્ડિયોલોજિસ્ટ સહિતના સ્ટાફ હાલ ખડે પગે છે. તેમજ જો સંભવિત કોઈ અસર જોવા મળશે તો ડોક્ટર પોતાની ફરજ ઉપર નૈતિકતાથી કામ કરશે તેવું જણાવ્યું છે અને સાથે તમામ તૈયારીઓ છે તે પૂર્ણ કરવામાં આવી છે અને ઓક્સિજન સહિતનો જથ્થો સહિત અનામત કરવામાં આવ્યો. Reporter Rajubhai Bagda, D G news, Dhoraji.
સાહેબ, જે રાજ્યભરમાં કોરોના પ્રસાર જે પસારો કર્યો છે, શું કહેશો, આપણે કેવી તૈયારી, ઓક્સિજન પ્લાન્ટથી લગાવીને બેડ સુધી તૈયારી?
હું ડૉક્ટર જયેશ વેસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. તાજેતરમાં કોરોનાએ જે સમગ્ર રાજ્યમાં પગ પેસારો કર્યો છે એ અંગે અમારી એસડીએચ ધોરાજીની વાત કરું તો અમારી હોસ્પિટલ ખાતે દસ બેડનો વોર્ડ અમે સંપૂર્ણ કોરોના માટે રેડી રાખ્યો છે. હાલમાં અમારી પાસે ફિઝિશિયન અવેલેબલ છે, બે એનેસ્થેટિસ્ટ છે અને ક્લાસ વનની તમામ જગ્યાઓ ભરાયેલી છે. મેડિકલ ઓફિસર પણ પૂરતા છે. બીજું કે અમારી પાસે અત્યારે પાંચ વેન્ટિલેટર, એક પીડિયાટ્રિક વેન્ટિલેટર, દસેક જેટલા ઓક્સિજન કોન્સન્ટ્રેટર, ત્રીસ જેટલા જમ્બો સિલિન્ડર, પચાસ જેટલા બી ટાઈપના સિલિન્ડર, મારો ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત છે અને સરકારશ્રીએ અમને ફાઇવ મેટ્રિક ટનની લિક્વિડ ઓક્સિજન ટેન્ક પણ આપેલ છે. એટલે ઓક્સિજનની પૂરતી વ્યવસ્થા હોસ્પિટલ ખાતે છે. દવાઓની વાત કરીએ તો દવાઓ અમારો મેડિકલ સ્ટોર સંપૂર્ણપણે સજ્જ છે. જરૂર પડે તો અમે રોગી કલ્યાણ સમિતિમાં પણ ખરીદી લઈશું. સ્ટાફની જે નર્સિંગ સ્ટાફની શોર્ટેજ છે એ અંગે અમે સરકારમાં રજૂઆત કરેલ છે. બાકી જોવા જઈએ તો સામાન્ય પબ્લિકને ખાસ તો એ આપણે ધ્યાન રાખવાનું કે બને ત્યાં સુધી ભીડભાડવાળી જગ્યાએ જવું ના જોઈએ અને સેનિટાઇઝેશન સેનિટાઈઝર ઉપયોગ કરવો જોઈએ અને બાકી જે કોરોનાની જે ગાઈડલાઇન છે એનું વ્યવસ્થિત પાલન થાય તો આપણે એમાંથી બચી શકીએ.
સાહેબ, ડબલ ઋતુ છે અને અત્યારે ઓપીડીમાં વધારો, શું કહેશો?
ઓપીડીમાં વધારો તો પાંચેક ટકા જેટલો વધારો છે, શરદી ખાંસી છે એનો. બાકી એઝ યુઝ્યુઅલ અમારી ઓપીડી જે દર મહિને એકવીસ એક હજાર જેટલી રહેતી હોય છે એટલી જ છે.
સાહેબ, લોકોને શું અપીલ કરશો, કયા લક્ષણો છે કોરોનાના?
લોકોનામાં હમણાં તો ધોરાજી ખાતે એક પણ કેસ અમારા ધ્યાનમાં આવેલ નથી. અપીલ તો જે કોરોનાની જે ગાઈડલાઇન છે, ખાસ ભીડભાડવાળી જગ્યાએ જવાનું ટાળવું જોઈએ, ડિસ્ટન્સ રાખ મેન્ટેન કરવું જોઈએ અને કોઈ પણ પ્રકારની તકલીફ ઊભી થાય તો હોસ્પિટલ ખાતે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ.